વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ભૂમિકામાં આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે કે તરણેતર, એમનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જે સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાત છે, મેળાનો આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળાની અંદર પશુ હરીફાઈ થાય છે. ગ્રામીણ વિસ્તારના જે ટેલેન્ટેડ બાળકો હોય, બાળકીઓ હોય, એમનું પણ અલગ અલગ રમતોના માધ્યમથી એ સ્પર્ધાઓ યોજાય છે. આ વિસ્તારના લોકો ટ્રેડિશનલ ડ્રેસ સાથે આ મેળાની મજા માણવા માટે ઉપસ્થિત રહેતા હોય છે. ફોરેનરો પણ આવતા હોય છે.
રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે ત્રિનેત્રેશ્વર મંદિરમાં અ, દર અ, તરણેતર મેળાના પહેલા દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજાવિધિ થાય છે અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરણેતરનો મેળો છે એ એનો પહેલો દિવસનું ઉજવણી અ, ચાલુ થાય છે.
ઋષિ પાંચમના દિવસે વહેલા ચાર વાગે આ કુંડની અંદર ગંગાજી પધારે છે અને હજારોની લાખોની સંખ્યામાં દેશ વિદેશથી માણસો આવી ગંગામાં સ્નાન કરી અને દાદા ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી, દર્શન કરી અને ધન્યતાને અનુભવે છે.